ગૃહમંત્રી અમિત શાહ દ્વારા સંસદની અંદર આંબેડકર સાહેબનું અપમાન કરવામાં આવ્યું, એના વિરોધમાં આજે અમારું પ્રદર્શન છે.
શું પ્રદર્શન છે ને કઈ રીતે વિરોધ કરવામાં?
તારીખ 17 ડિસેમ્બર 2024ના રોજ અમિત શાહ ગૃહમંત્રી દ્વારા બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ એવું બોલવામાં આવ્યું કે આંબેડકર આંબેડકર બોલવું એક ફેશન બની ગઈ છે. આવી અભદ્ર ટિપ્પણી કરીને ડૉક્ટર બાબા સાહેબનું અપમાન કરવામાં આવ્યું છે. એના વિરોધમાં આજે અમે પ્રદર્શન કરવાના છીએ.
શું અહીંયા શું પ્રદર્શન કરવાના છે?
રોડ રસ્તા બ્લોક કરી ને અમે આ ભાજપની તાનાશાહ સરકારને કહેવા માંગીએ છીએ કે બાબા સાહેબનું અપમાન આ દેશ કદી સહન નહીં કરે. એનું કારણ છે કે બાબા સાહેબે આ દેશને સંવિધાન આપ્યું છે, બંધારણ આપ્યું છે. બાબા સાહેબે ગરીબ, દલિત, વંચિત માટે બધાને સમાન હકો આપ્યા છે. બાબા સાહેબ એક સમાજના નહીં, સમગ્ર દેશના નેતા છે.
હાય રે અમિત શાહ!
માફી માંગો, માફી માંગો,
તડીપાર માફી માંગો,
માફી માંગો, માફી માંગો,
તડીપાર માફી માંગો. नहीं चलेगी, नहीं चलेगी,
नहीं चलेगी, नहीं चलेगी.
માફી માંગો, માફી માંગો,
અમિત શાહ માફી માંગો.
રાજકોટ શહેરના કોટેચા ચોક ખાતે અત્યારે
માફી માંગો, માફી માંગો, માફી માંગો, માફી માંગો,
માફી માંગો.
संविधान विरोधी ये सरकार
नहीं चलेगी, नहीं चलेगी.
नहीं चलेगा, नहीं चलेगा.
રોડ પર બેસીને જે છે
नहीं चलेगा, नहीं चलेगा. संविधान विरोधी ये सरकार
नहीं चलेगी, नहीं चलेगी.
संविधान विरोधी ये सरकार
नहीं चलेगी, नहीं चलेगी.
हाय हाय! संविधान विरोधी ये सरकार
नहीं चलेगी, नहीं चलेगी.
संविधान विरोधी ये सरकार
नहीं चलेगी, नहीं चलेगी.
संविधान विरोधी ये सरकार
नहीं चलेगी, नहीं चलेगी.
माफी मांगो, माफी मांगो.
અરે ભાજપ! અરે ભાજપ! અરે ભાજપ!